દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ગામમાં કૂતરું એ દેખાતું નહીં, કોઈ સરપંચ નો થયો છું, કોઈ ખબર કાઢવા આવતું નહીં. સવારે ઘેર એટલે કે પોપટલાલ જતા રહ્યા. કેળી કેળી આવવાનું મારે. આ હોમાં દેખાય છે લાગ. પોપટલાલ, લે આખો દાડો હું ખેતરમાં ખેતરમાં પડી રહ્યો છો.
આ તમાકુના કોથળા પર આયા.
એ થોડો કૂતરો ખાઈ જાય છે તમાકુ તો તમાકુ જ છે કે
અત્યારે તો કૂતરો નહીં ખાતો, માણસો ખાઈ જાય છે.
કે હું માણસ ને તો
અરે કૂતરો ખાઈ ને તો પૂન થાય.
દોઢું ના બોલે, દોઢું નહીં બોલવાનું.
તાર હા તમાર જેવા આવું તો શું કરું, ખાઈ જાય અને ગોદી અને ચોકલ મંગલ ઉપર જતો
લેટ ગોમમાં ઓટો મારી આઈ, ગોમમાં ઓટો મારવા નીકળ્યો છું.
તે હું કૂતરો બૂતરો શું કરે છે?
અલે તારા હતા પછી પીતો નહીં ગયો કે
ઈ તો તો નહીં કઈનો સરપંચ.
દોઢું ના બોલે, ગોમમાં જઉં છું.
પણ સરપંચ ગામમાં છીએ એટલે મારે પૂછવું તો પડે કે
અલ્યા પણ હજી આવું જવું છે ગોમમાં.
એટલે તાર પછી તાર પેલા પેલા ચમ કયો છે કે ગામમાં જઈને આવ્યો?
તારી લોકાઈ કરવા આવ્યો તો થોડું કોમ હતું તે.
તાર ડોશી થતી રે,
મોટો પાણી પોપટલાલ બોલજે પછી.
તાર પછી તું કોઈ લોકાય એટલે પછી મારે કઈ આવું મગન સગન ને આવીએ કાલ.
અરે ભાઈ કોઈ કોઈ વાતે દોઢું ફટ લઈને દોઢું
તાર તું દોઢું બોલું છું, તારા સરપંચ થઈને દોઢું બોલું છું.
બોઘેણા જેવું માથું કરીને હેડી નીકળી ખબર પડશે કે નહીં પડતી?
પણ તાર તારે ચેવું તાર કોઈ ગોળ માથું છે, પેલા પાલા જેવું માથું છે.
ત્યાં બુસા ગોમમાં અંગાત કરીને લઈ જાવ ના હોય તો
આબુ જ છે કદાચ હેડ તારા જેવું કોણ થાય હંગાત આવું, નકર તારા હંગાત કૂતરું નહીં આવે એવું.
થોડો દોઢી વાત નહીં કરવાની.
તાર શું કરું?
મારે તારા કોઈ સંબંધ નહીં, તો થોડું ભાઈબંધમાં રાખું છું એટલે.
પણ ભાઈબંધ તો જૂનામાં જૂનો છું, તારો સોલ હું પ્રોબ્લેમ કરું છું.
ને પેલું કાલ
અને ઉપરથી વળી દાદાગીરી આવી સરપંચ જો દાદાગીરી લઈ કરવાની, પોછો બોછો મને નહીં બતાવવાની.
હું કઉ છું, કાલ કોઈક ડોશીને બે પિક્ચર જોઈ આવ્યો છું.
ઓહો,
ત્યાં તારા ડોહા નહીં તું કહેવાતું કે પિક્ચર જોવા જવું છે તો આપું છે કે નહીં?
અરે મારો ડોહો છે
તો હિંમત થાય કે એકલો એકલો નાહી ગયો ભાઈ મને કહેવા રહ્યો
એમ ક્યાં કે ભાઈબંધ મુલક તું કોઈ મારો ડોહો નહીં, તારી ડોશીનો ડોહો છે.
તે પિક્ચરમાં કોઈ રાજકારણ જેવું હતું ખરું?
પિક્ચરમાં તો સરસ હતી યાર, ગદ્દાર જોઈને આવ્યો છું.
હે
બોડી જોઈ છે? આ જોજે બોડી ખાલી ઓમ કરું ને
એટલે તમે યાર વગાડો એમ કરો છો. એ
જોય પેલી વરિયાળી થઈને મંગલ ઉપર
એનો પછી ઓમ ગીતો બીતો ચેવો હતો?
કાલે કૌવા ઉડ જાય.
બંધ કર, બંધ કર. અલ્યા તું તો પેલો ભજન કરતો એવો તો ગીતો ના મળે હોય.
હા પતારા તારે હું આ ઘાઘરા જેવું ધોતી પહેરીને આવ્યો છું.
તાણ
હેઠ હેઠ
હોટલ હું કઉ છું એક વાત કહું,
હું હજી કોઈ કોઈ રહી ગયું છે?
રવા દે નહીં કેવી હેડવાન કરજે, હેડવાન કરી
દાટ્યું છે કોઈ? તાણે શું છે કે કહેતો તો કે કે લે હડકા હવે ચાચો પછી વળે ગુડાઈ રહીએ.
દોઢી.
આ ભારતો નહીં, આ સૂર્યનારાયણ આમ બારી કુટશે.
તું તો એસીમ રેલો ખરો પાછો પોપટલાલ,
તું હમર હોય છે,
તડકો લાગે છે ને પછી પાછો હું તો રહું છું તડક.
તને ખબર છે? ઈસી લાવ્યો છું ને એને તને ઓગળી ના અડાડવા દઉં.
આ તમે લાલ પીળા છો ને પેલી ડોશી તો હાવ ચમરે
આવી છે
તો એવી ના યશે હેડ હેડ હેડ.
તમાર ડોશી, આવી છે આ સોડિયા જેવી. આ સોડી જોયું એવી છે. અને આ દાઢી દાઢી બાઢી કરાય નકર કૂતરા ડૂચા પરથી.
આ તો કા આ ધોળો ધબ્બો પહેરી કલ્લી કયો કહેવાય પીળો?
પીળો આ ધોગીડો તો.
તમે રોજ ટલ્લાવો છો, પેલો સિક્કો મારી આલતા નહીં.
હે સિક્કાની અત્યારે અત્યારે સિક્કાની અત્યારે સિક્કા થોય
હા, ઉનાળાના તમે આવવું પડે, તમારે ઘેર જતો તો તમે
હું તારા ઘેર પોણો નહીં આવતો.
એ એક મિનિટ એક મિનિટ, મારી વાત હોભળતા જ નહીં.
ભલે પણ એક મિનિટ દસ વખત કીધું કઈ દે કે
તાને એટલો પૂછ તો ખરો કે હનો સિક્કો મરાવા ડોશીનો ડોશી લાવવાની છે કે ડોશી જતી રહી નો
અલ્યા બધી ખબર છે એની ડોશી હમણાં ઓફ થઈ જાય કે નહીં થઈ જાય.
તો હોપ થઈ જઈ છે.
કોક પેલા તો ત્રણ હજાર નહીં સરકાર રૂપિયા આલતી, ઈનો કાગળિયો કરવા ફરી રહ્યો છે
કોને કોઈ ના મળે. તાન એ તો મારો સિક્કો આવે તો જ મળે ને એક રૂપિયો વાનો કાળ મુદાલ કોણ આલે?
તમારે સિક્કાની તો કોઈ જરૂર જ નહીં.
એ બધું.
કુલો આ પોપટ પેલો સિક્કો વાગે ને તો આખી દુનિયા લાવી
તમારી ચો ગામમાં વેલ્યુ છે?
એટલે આ કૂતરો કૂદી કૂદીને જતો રહ્યો, આના પર હું સિક્કો મારતો જાય રહ્યો.
દઉં. તાર તમારું પર ચો કુરકલ્લે લઈ કૂદતો?
હે કુલકલ્યો તો પાળેલો છે વધારા.
ના ના,
કેવું કરશે સરપંચ? મારી આવશો કે નહીં સિક્કો?
અલ્યા હાલ નહીં લા હોજી આવજો કે ઘેર.
અલે
અરે સરપંચ, દસ હરિયો કાઢી ગયો, દસ દાડાથી ફોડું મારી આવતા નહીં હોત ના તમે.
હે તો સિક્કો મારો પચાસ વખત આપવું પડે.
અરે પૈસા સિવાય કોઈ ભાળતો જ નહીં.
પૈસા પૈસા શું? પૈસા હોય તો બધું હોય.
અલ્યા ડોશી લઠ્ઠી જેવી જતી રહે, હું રૂપિયા કરવા હી તારે હું
તો અમે હોતના હોતના આવું છું તે
ડોશીના અંગાથી બારમું કરત
હોદ ના આવો તો ના આ તૂટેલો રહ્યો ને ઘાટ નાખો ના આવે તો.
પચાસ આલુ મારી આવજો સિક્કો, પચાસ રૂપિયા આલુ.
હે થોડા વધારે જે કે પેલા પોપટલાલ ને ખબર. ઓ my હે હા કાકા તો અમારી બી અલ્યા ભાઈ બંધની વાત કરવી છે મારે.
હમણાં હાલ કોમ થઈ જાય, તમે જુઓ.
થોડો આગો દા થોડો આમ.
ચોકાય એટલે હું આર્યો આવ્યો એટલે ધક્કો મેલવાનો.
અલ્યા શી મળતા જેવું, અલ્યા શી મળતા જેવું કહું થોડો આગો તા સારું.
આ દાઢી તોડી નાખ્યો.
આગો તા હું કહું છું
ઓવે
બોલો,
હાથ જેવા કરી આલજે,
પંચાવન આલ દીયો તમારું એને મારું ને
તારું મારું નહીં રવા દે ને.
પંચાવન રાખો કે.
પંચાવન માં કશું ના થાય, અઠાવન કરી ગયો ગોળ મોળ અઠાવન આવી જજે, કોઈ ખબર ના પડે.
હા રડો, તરત મારી આલો પડશે.
રોકડા રોકડા.
રોકડા રોકડા.
હારું પોટલાલ કોમ થઈ ગયું લાગે.
શું કર્યું?
અલે એ તો સિક્કાનું કહું, હોદના હાડા પહોંચે આવજે.
કોઈ કર્યું જ નહીં કે મારે ભેગું થવું પડશે.
એ ચિયો નતો તું ડોળા.
હવે હું જઉં તાર ઘેર કે તાર ઘેર આવું?
મારા ઘેર તો કોઈ નહીં હોય તો મારા એકલાનું જ હળા બાર વાગી જાય. ના હોય ને તો ડોશી શીસરું બીસરું બાફી હોય ને તો ખાઈને હુઈ તો ન કહો પટી.
એટલે ખાવું તો પડે જ કે જે હોય ખાઈ લેવું પડે. એમાં હું ના ના તું ચિયો શીશરું ચોખા તો ખાતો શીખ.
હા તો પણ હું તો તને ના પાડી કે તું બીજું ખાજે. હા મારે તો આવી ગયું હો, હું બેહું છું.
હવે બેસ તું તાર. અલે આડો પર
પોપટલાલ ઓમ હેડો તો તે ના કૂતરો તોડીને ખાઈ જાશી હવે. હું કઉ છું નહીં પાછો બોલા તો મેઠો છે પાછો.
તું તાર ગુડે રે, એ ગુડે રે.
હે પણ પાછું હું કરવા આવી? પાછું તો હું કરવા આવી? ઓમ હેડ કે પેલી ડોશીઓ ખંચેડી નાખશે, કંટાળી છે તો. હવે દે મન તો.
આ એનો ના ઢગલા તારનો કરું, હવારના સો વાગ્યાનો આવ્યો છું. આ ડોશી આઈ તને પેલા ચાલ લ્યા સાહેબ ને કહેતી ના થોડા ઢગલા કરા, ડોહાન મદદ કરાવું. ના આટલો ઢગલો કરી મને તું એને શેકો ખાવા દે તો હોશ થવું. અમે હું કઈ એના વચત કરીને આ તું એને શેકો ડોશી આઈ તારની ખા ખા કરે પટી જાય છે. ડોશી આ તું એને શેકો ખાવા લાયકા નાય.
તું એને શાકો ખાધા વગર પેલી કુવેનું કોઈ કામકાજ કર.
આ સરપંચ ના પાન મહિના દોરી દોરી તો જશું આજ કે કાલ આ બે દાડા ચીર્યા એમ કે સૌ કરું.
તું તું એને શાકો મેલ ને તું સરપંચના જોડે છે.
આ ના હોય તો હેડું હેડ તાન સરપંચ ના પાન જવું કોઈ સરપંચ.
તું કશું કરે એવું નહીં લાગતું.
ઓ ડોશી સરપંચ ના મહિનાની અડિયો ગાઢું મહિનો થઈ ગયો. તું તું ના હોય ચાલ લે, હું જાઉં સરપંચ ના જોડે હેડ તો.
હાર.
આ સરપંચ પેલી કુવ્ય સંડાસ એક મહિના ગોદાય છે, એના જગ્યા કૂતરાએ બીજા બે કુવ્ય ગોદી નાખી છે. આ સરપંચ ના ના લાય સરપંચ બનાય સારો તમાર તો હોય. સરપંચ જેવું કરીને બેસી જાય ને સુનસા જેવું કામ કરીને બેઠો છે સરપંચ. અને કે આજ કામ કરી આલું કે કાલ કામ કરી આલું. આ મહિનો બે મહિના થવા આયા સરપંચ શું કરવા સરપંચ જેવો થઈ ગયો છે. આ સરપંચ ના જોડી જાવ એટલે કે હા કે બે દાડા ચેરી આવજે બાબુ, ભાઈ બે દાડા ચેરી ગયા ત્રણ દાડા ચેરી આવજે. આ આવા ના આવા સરપંચ. આ સરપંચ ના જઈને ગોધાવું પેલા બરોબર નો કદી જિંદગી મેં નોમ ના લે કે બીજી વખત આવજે એવું જઈને. સરપંચ અત્યારે જઈને મોચા મૂંગી રહ્યો છે પાડા પટેમ. અત્યારે જવું છે જો અત્યારે હું જ રહ્યો છે મને ખબર.
એ રાગે બોલ, રાગે બોલ, ઊંઘ બગાડી છે ખોટી.
ગામનો કૂતરો ગામમાં મોચા કે બે આમ ભાવ ભાવ કરી.
એ હું કીધું તું એ પાછું?
સરપંચ હું કહું તમને તો કોઈ નહીં.
એ લાયા છો તે ખુરશીમાં જ બેહું, થોડો ભોય બેહું. પેલા શું કરવા સરપંચમાં મને લાવીએ?
પેલા ખબર હોય સરપંચ તો લાવો તો ના તરપટ એમ તને લાય એવા.
હે વધારાના ઉડમ તો નહીં કરવાનો પાછો.
સરપંચ નોકરી કરે કે પેલી કુબીઓ ગોદાય ને પેલી સંડાસ નહીં એ ઓયડીઓ બનાવ રાખ.
અલ્યા એ તો ગોદિયાલી તે તમને હું મોય નાખીને પૂળી નાખું કહેતા હોય તો.
આ કૂતરો ગોદવા માંડે બીજી કુબી એવી ને એવી.
એટલે હું કરું છું, તું બેસ, વધારાનો બખાડો ના કરે, સરપંચ છું.
એ સરપંચ અમને કા સરપંચ બનાવે, તમે સરપંચ જ બનવાના હતા, પાડા બનો.
અલ્યા જખ મારવા લાયો તો.
આ સરપંચ પેલા તો તમારે લાવો જ ના,
એ વધારાની ગરમી નહીં કરવાની.
નકર સરપંચ નું કરશો વાયકન.
અલ્યા હમણાં જોયા જેવું થા હમણાં.
પણ સરપંચ હું કોઈ નહીં લડવાય તમારે પટેલ નવરો નહીં કોઈ.
હવે પછી નક પછી મારે મેહોણો વાળી કરવી પડશે.
મેં હોનાવારી કરો તો અમદાવાદ વાળી કરે હું કહું મો
અલ્યા પણ હું કરવું છે એમ કેમ ખાલી
પેલી ઓયડી તાના બનાવજો સંડાસ ની,
સંડાસની ઓયડી આવે લે.
તાના પેલું ચૈન માનું બધું નહીં.
અલ્યા કુવી ક્યાંક કુવી, તારા મોય ઠેકોણો નહીં ને કમળે કાલે દાહી ગઈ હમણાં.
એ કુબી તો ગોદે પણ સરપંચ તમારું કરું છે એમ કેજો પેલા.
અલ્યા બાબુડા તું કાયમિકથી ગોડો, તારી ડોશી તને દબાઈ મેળે છે તો તને બોલતાય નહીં આવડતું.
પણ સરપંચ ના આવડતું બોલતા, પણ પેલી કુવીએ ગોદે આવી કઈ ખાડા ગોદાય બધું.
ડોશી બોલે છે ના હા સરપંચ ના પાસે હેડિયો આયો.
તમારે કેવું આપણું ડોશીનું?
અલ્યા કાલ આવશે, સિમેન્ટ આવવાનો છે ને ગાડી ભરીને કોક આવે છે, તે ના તો તારા ઘરના ઓગણે નખાવજે એટલે કોમ તારાથી ચાલુ થઈ જાય.
વાહ,
જાય હેડ આવું.
બે ત્રણ છેલ્લે આલજે બા સિમેન્ટ ની.
એ અલે મફત આવે છે, હું તારો ડોહી નાખ્યો છે.
તો સરપંચ પ્લાસ્ટર કરાને કરવાનું તાન ડોહો નાખે તમારે જોડે લેવા.
અરે હેડ કરવાથી વધારાનો આડો અવળો.
આ વાંધા પેલા લાભો જ નહીં સરપંચમાં આવી ગયો છે.
ખબર છે કે સરપંચ નું મગજ ખરાબ ગરમ થઈ જાય છે.
એ તો અમારા લીધે સરપંચ બન્યા છો નહીં કોઈ એ કે કોથળી ચવાનું આલશી.
હેડોજી કૂતરો પટે મેડે આવો છો પછી.
સરપંચ આઈકન આ બધો કોન્ટ્રાક્ટર હું બને છું તે મારા બાજુ કરાવવું પડે કે બાજુમાં રહીને ના ના તો તાર જોઈએ બધું અને સામાન હજી લાઈન બધું કમ્પ્લીટ કરી દઈએ. સરપંચ
હા ભાઈ આવો આવો, કેવું ચાલે છે?
કમ્પ્લીટ આપણા ધંધા પાણી કમ્પ્લીટ ચાલે છે.
અલ્યા બે મહિનાથી ફોન કરી કરીને તાચો આ ગોમ વાળો કૂતરો પટેમ રોજ લડવા આવી છે.
પણ હું કરું સરપંચ, એટલો ધંધો ચાલે છે ને તે બધા ગમે ગમ ચાલુ છે.
અલ્યા પણ પેલા ગુડાઈ જા કે ના પડી જા કે નહીં થાય સરપંચ.
આ જો હજી બધો માલ બાલ લાઈન ચોકે ના ખાણ કયો
કાલ હવારે તું જોતો આવી જા ને માલ નહીં આવે તો તાર બે માળાની ચીકણી માટીએ પણ ચોટાડી હાલ.
મંગા દીધી નહીં ઠેલ્યો પાંચસો ઠેલ્યો લાવવાનો
લે હેડ હેડ. પેલા સરપંચ કહેતા હતા ને,
બંધ બંધ થઈ જા.
છો.
સરપંચ કહેતા હતા કે પેલો ડાયરેક્ટર આપવાનો છે.
વાહ વાહ,
ડાયરેક્ટર કચિયો
આયો ડફડો.
એ આપણને ખબર પડતી નહીં.
આ આપણા શી ગામનો
એ હમણાં તો લાગીએ તો મારી સામે. હા પોપટલાલ શું છે?
કોક ડાયરેક્ટર લાવવાના હતા,
પણ આવું છે એમ કે ખાલી
બાટલો લાવ્યો છું ડાયરેક્ટર ઓલે.
આ સંડાસ બાટલું વાગે નાખે એટલે ના.
અલ્યા તને તો ખબર પડે છે કે નહીં? હનો ડાયરેક્ટર.
કૂવો ગોદ્યો છે પેલા લોટે સંડાસનો.
અલ્યા એ તો મજૂરીઓ એ ગોદ્યો છે.
અરે મજૂરીએ ચોક ગોદ્યો છે. એ તો પેલો કાલ મારો કાર્ય કૂતરો હતો ને, એને ગોદ્યો, એમાં સંડાસ જવા બેઠો. અત્યારે પેલા ખેતરમાં જઈએ તો પેલો ગાળો બોલે કે મારા ખેતરમાં સંડાસ બે, તમારા ગામનો પાડો છે ને કેવું કરે છે? એટલે મેં કીધું પાડો પાડો કરીને મારે લડવાનું થયું.
અલ્યા પણ હ હો ના ખેતરમાં બે હોક.
પણ અમાર ખેતર ચો છે
અલ્યા બુટિયા હું કરવા આવ્યો છે તો બે બોલ કે.
હા બંધ થો. હા પોપટા બંધ થો કા
તે એને ચો બુઢિયો છે
એ
તમે?
તાણ સરપંચ બુઢિયો બુઢિયો કરે છે
હા કાક બોલે ભાઈ તારા હું છે?
અરે પોપટા બંધ થો કે મારે સિક્કો મારવાનો પોપટ, સિક્કો મારવાનો.
સિક્કો,
અલ્યા પણ સિક્કા તો પેલા છોકરો હોય મારી દેજો કે સિક્કા સિક્કા હું કરી રહ્યા છો?
પણ આપા પેલો સિક્કો ચોકાન મારવાનો છે કહી દો ના.
એટલે એમ ચાલતું હોય છે. અને આ કોણ છે ટોપી વાળો?
અલ્યા ભાઈ હા કાક આટલી બધી ઉતાવળ હતો તો પેલા આવતા હતો.
સરપંચ પર આ ટોપી વાળો કયો છે? આવો ડફલાડ.
કોન્ટ્રાક્ટર શું યાર, તમારે પેલું નહીં બનાવવાનું બધું.
હા કોન્ટ્રાક્ટર છે સાહેબ?
તાણ
બેહો ચાલ, બેહો સાહેબ, બેહો.
અરે હું કઈ નો ભાહું છું કૂતરાને ફટે કે બંધ થાક.
પણ સરપંચ તમે પેલા ભહતા નહીં કા આપણે કોન્ટ્રાક્ટર લાવ્યો છું.
પોપટલાલ એક વાત કહો, આવજો આગા.
હા તો સાહેબ સારું કહેવાય.
ઓ my પાછું હારું બોલતા હશે પેલું કોન્ટ્રાક્ટર.
શું છે ડાય
આ શું કીધું પેલું કેવું કીધું? હા
આ પેલું પાયડાટર
કેવું? એ અલ્યા તારા તો મગજ તક નહીં. અલ્યા કોન્ટ્રાક્ટર
પણ એ ક્યાં તાર
તાર હું આવ્યો તારનો ડાયરેક્ટર ને ફાયરેક્ટર ની કરે.
એ સરપંચ મારે મોડું થાય.
તાન મારા મનનો કે રે પાયડેક્સ્ટર હશે
એ ફેરવજી
બંધ યાર પોપટલાલ, મારે સિક્કો મારેલો કે મોડું થાય,
તાન. લે હું જાઉં છું તારે
હા ખા શાંતિ રાખ. શું કામ છે ભાઈ તારે કે ને?
સિક્કો મારવાનો.
કોને સિક્કો કરવો છે?
અલ્યા હાનો સિક્કો એમ તો ક્યાં પછી
પણ પેલું લગ્નનું સર્ટિફિકેટ કઢાવવાનું છે મારા છોકરાના.
પેલો દહનો પાંચનો સિક્કો આલ દે કે જાય.
આ ડાયરેક્ટર તમે હા ખોક
હું હું એ તમે બંધો હું કોઈ સીમ ક્યાં ને મને
પેલું નહીં કહેતા મેરેજ સર્ટિફિકેટ એ કઢાવવાનું છે છોકરાનું.
તારા કુનો પાછો મેરેજ આવ્યું?
મારો છોકરો નતો એના
ચાલી જન્મ્યો હે
હા હમણાં પહેણાયો પોપટલાલ તમે યાર.
અલ્યા તો પહેલા ચેરી કોર્ટ મેરેજ છે થોય પણ
થતો હશે લગન થઈ ગયો. પેલો અમારે ગોળ મોળ મંગલ મંગલ એરિયો વરસાયું હોય અને અમે કે કેવો
અરે સર,
અલ્યા એવો ડોહા કહેતા હતા ભણવા છો તો ખબર પડે.
અરે પેલું મેરેજ સર્ટિફિકેટ કઢાવવાનું તમે યાર અમરતા ને સરપંચ કોણ શિખર
હા હા બરોબર બરોબર. અલ્યા પોપટલાલ ઊંધું ઊંધું હું યાદ આવો છો તાર?
પેલો સિક્કો મારવાનો છે મારી આ લોકો.
આ પેલું મેરેજ નું ક્યાંક.
પણ તમે સરપંચ હાખો કે સાહેબ
તાણ
એ બંધો અમાર વાત ચાલુ છે.
મેરેજ સર્ટી આવે એ પોપટલાલ યાર.
મેરેજ થતી ને અલ્યા પણ તાર પહેલા ભાઈ કે બુડા.
એ તો કહું તાર તાર
તારે શું કરવાનું હોય મેરેજ કા ફેરેજ એ પણ જે હોય ચોખટ કરતો નહીં.
તાર મો ઊંધું બોલ્યો.
અલ્યા તારા માથા જેવું મોળિયું સા જેવું સન બધું બધું લાઈન મને કરી આલું. લે શું છે કોના પર કરવાનો છે ને?
એ ખાટી સાજ જેવો ગંધાય છે.
વાહ વાહ
ના સાહેબ સરપંચ ની કીધી છે.
હું કઉ છું આ સિક્કા તો કરી આલ્યા ને, જે જોવે ને હું કઉ છું એ બધું થઈ ગયું છે તારે. વ્યવસ્થિત પાસે હંતાડી રાખજે, નકર પાસે ઘડી ઘડી સિક્કા નહીં થાય એમના મફત.
વાંધો નહીં.
પણ વાલા ઘરમાં ઉંદરડા વધારશે.
ઓમાય આ પાછું કોઈ કહેતો ના મફત કરી આલ્યું છે, નકર વીસ હજાર રૂપિયા તો પાછા ખબર છે ને મફત કરી આલ્યું છે.
એવું ના તે હાટા વોટ નહીં આલે, અમે મફતમાં આવ્યા છો.
તેમાં બે હું ડોશીના ડોહાનો ઓટાય હું થોડોક ગાડી પર બેસી ગયો છું.
આખા ચાર ઘરો લાયા તો.
વાત કરવામાં આવે પાછા સરપંચમાં લાયા છો ને, ના પેલી ચૂંટણી ભાળ્યા વસે એમાં પાછો હું કોંગ્રેસમાં ઉભો રહેવાનો છું.
વાહ, તમારું ગોઠિયા દેજો.
સરપંચ તમે આવું ગોળ ગોળ ગોઠવશે નહીં.
તું ના થેટવા કરજે એવું.
હા, આયા છે કલેક્ટર, એવા અંગાથી વાત કરી લેજો જે કરવાનું હોય.
હા પોપટલાલ, હું જાઉં.
આપણા હું કીધું કાલ સવારે ના હોય તો હો મજૂર ઉતાર દે ગામમાં નહીં, પોતાનું બધું ગામ રિપેરિંગ કરી નાખ.
હા, હજી બધું આવી જશે, સિમેન્ટ ના બિમેન્ટ અને રેત કેટલા લાવવાનું છે?
અરે રેત ને બેત બધું આવી જા, તારે નહીં ગુડાબુ તું.
લાવજો કે બે ચાર પાંચ કિલો રેટ લાવો. એ
પણ અમારે એ સાઈડ હાલ રેત રેત આવે છે પાઈ.
પાછા એમાંય ખાતા જ નહીં કે તમે?
ના ખાતો નહીં, પૈસા લાવશું થોડા ઘણા, ખાવાતી હશે
ઓવા
આવ કોઈ કે ખાતો નહીં પીતો નહીં જતા કે રેત તો એમ કહેવાનું ખાલી.
રેત ને
વાહ ડાયરેક્ટર તાર
ડાયરેક્ટ નહીં યાર. હું હું છું તમને ખબર નહીં.
સરપંચ ને પૂછાવું. સરપંચ આ કોણ છે?
અલે કોન્ટ્રાક્ટર કહેવાય, આ રોડ નહીં વાત કરતા કુવ્યો કરતા કોન્ટ્રાક્ટર કહેવાય.
કોન્ટ્રાક્ટર
ના હારું કીધું તું થઈની. અલ્યા તારું તો મગજ ભમી ગયું છે ખું.
ડાયરેક્ટર. પણ સરપંચ તમારી માથાકૂટા મગજ ફરી જ જાય.
એ ઓય થોડાક આમ તડકા ના આવીને જે કેવું સમજાઈ દે.
બોલો.
આ હું કે છું વાપરો ને,
ઓ સાહેબ, કોન્ટ્રાક્ટર સાહેબ, પાછા ખાતા નહીં હો, પીતા નહીં.
હા હા, નહીં પીતો ખાતો હું તો.
હોવે તે જોકતા અમે અમે શું કરો હોય ગુડે જશો હવે.
એ તો અમાર કોઈ આવી એટલે આખો દાડો રોજ છે મારા પાસે.
હજુ ચા પીવાની છે હજુ તો.
એટલે હજી ચા પીવાની છે, પીવા તાન હું જાઉં છું.
તાણ
અમે
હવે તમે જો ખોટ.
તે તમારો કુને કંકુતરીઓ લખીને આલી હતી તે ઓય આયા.
કૂતરીઓ આવી હતી ને એટલે આવ્યો છું સરપંચ.
હેડો કરવાથી દોઢું નહીં બોલવાનું.
જો
કોક આગળ કોક મોટો માણસ બેઠો હોત વાત કરવી પડે.
તાર મારા મનમાં કાં તો આવ્યો છે પેલા અહીંથી તમાકુનો ભરવા મજૂર.
અરીજન લાગે છે તને.
મને તો હું એવું જ લાગ્યું.
એટલે યાર હું મજૂર છું યાર,
હેડવાન કરતો હજી હજી મારા ઘણું ગોમ ગોમનું બાકી છે, હેડવાન કરો.
પેલો તારા આવું ટોપું લાલ પહેરીને આવ્યો છે એટલે મારા મનમાં આપણો કૂતરો નહીં તો આવતો.
અલ્યા આ તો પૈસા વાળા છે, તું બોલે નહીં.
એવું છે,
હેડવાન કરતા નહીં ખબર ના પડે ને.
મારું કામ થઈ જશે.
બધું થઈ જાય હોત ના જતી.
સરપંચ દાઢી તોડી નાખ્યું.
મને આકડું તાણ ના હોય બધો આવી જાય ને કાલ સવારથી ચાલુ.
તે ના હોય તો તું તો ટોઠા મેલ્યા એ ખાઈને જો.
ના ના, મારા હજુ તો બીજું જવાનું છે હજુ બીજી જગ્યાએ.
તો પસ્તાન હું ખાવા ગુડ્યો છો હેડોક તો તમારો બોધી રાખ્યા હતા.
અરે
આ ચોના હતા
અલે આપણા કોન્ટ્રાક્ટર હતો ગામમાં, કાલ હવારથી કોમ ચાલુ કરી દેવું છે તમ તો કાલ.
સરપંચ, મન જબરજસ્ત સપનું આવી ગયો.
અરે સપનું તો બધો નહીં આવે.
જોણે તમે સિક્કો મારી દીધો, ડોશી અહીં સપનામાં કઈ જઈ તો જો તાન પેલા સરપંચે સિક્કો મારી દીધો.
શું કીધું? ના હોય.
તાણ મારી દીધો સિક્કો લાવાડો.
અલે હજી તો કાલે પંદર સિક્કો વાગે, હજી તો આજ શનિવાર છે, ખબર નહીં પડતી સોમવારે કોમ થાય.
પણ સરપંચ તમે રોજ ટલ્લો આલો છો,
અલે રોજ ટકલો પણ આ શનિ રહી નહીં આવ્યો.
આવું તો ના હોય.
અલે આવું ના હોય તો થાય તો હોત ના દે, કાગળ લઈને વડનગર જા, તે કરી આલશી તને.
તાન તમે હમણાં બપોરે ભેગા થયા કે હોત ના આવજે,
અરે પણ શનિ રહી નહીં પડ્યો.
પણ તમારે સિક્કો મારવાનો તો શનિ રવિ ના હોય કે
અલે સિક્કામાં ના ચાલે, આ તો સરકારી કોમકાજ કહેવાય. આ ઈમો ડોહા કહેતા હતા લે છોકરો ભણો, આ એ ઈમો આ બધું આ પેલું એ થાય છે.
તમે ગયા તો મહેરા તો એક
હે વધારાનું ગાયડો બાયડો નહીં કરવાનું પછી.
એક સિક્કો મારતા હું સરકારી કોમ લાગી જાય છે.
અરે શનિ રહી આવે છે, તમારો જેવા કેટલા ગોડા છે, વધારાનું મગજ નહીં કરવાનું મારા અમુ તો પછી.
ના કરેલો તો કેસ કરી દઉં આજ, જોઈ લઈએ તો હોત ના આખો તમને.
અરે નહીં કરી આલું જાનું અહીંથી. આઈ જોશી જોઈ લઈએ, જોઈ લેજે. આ વાળી વધારાનો ડફડો, આ તો હજી હાથ ઉપાડ્યો નહીં એટલે લગીર નકો ભૂકા કાઢી નાખ્યો. હજી તો સરપંચ છું આખા ગામનો, વાઘ ગળાવ જેવો તેવો પાછો દેવા દે. ગરમીથી જ વાત કરવાની.